અદિશ રાશિ એટલે શું? ફક્ત મૂલ્ય કે પરિણામની જરૂર હોય, દિશાની જરૂર નથી તેને અદિશ રાશિ કહે છે. અદિશ રાશિ એટલે શું? ફક્ત મૂલ્ય કે પરિણામની જરૂર હોય, દિશાની જરૂર નથી તેને અદિશ રાશિ કહે છે. સદિશ રાશિ એટલે શું? મૂલ્ય ઉપરાંત દિશાની પણ જરૂર પડે તેને સદિશ રાશિ કહે છે. સદિશ રાશિ એટલે શું? મૂલ્ય ઉપરાંત દિશાની પણ જરૂર પડે તેને સદિશ રાશિ કહે છે. મૂળ રાશિ એટલે શું? એવી રાશિઓ જે સ્વતંત્ર હોય છે. દાખલા તરીકે લંબાઈ. મૂળ રાશિ એટલે શું? એવી રાશિઓ જે સ્વતંત્ર હોય છે. દાખલા તરીકે લંબાઈ. સાધિત રાશિ એટલે શું? એવી રાશિ જે કોઈની ઉપર આધારિત હોય. દાખલા તરીકે ઝડપ, જેમાં અંતર અને સમય બંને હોય છે. સાધિત રાશિ એટલે શું? એવી રાશિ જે કોઈની ઉપર આધારિત હોય. દાખલા તરીકે ઝડપ, જેમાં અંતર અને સમય બંને હોય છે. FPS પદ્ધતિમાં લંબાઈનો એકમ જણાવો. ફૂટ. FPS પદ્ધતિમાં લંબાઈનો એકમ જણાવો. ફૂટ. FPS પદ્ધતિમાં દળનો એકમ જણાવો. પાઉન્ડ. FPS પદ્ધતિમાં દળનો એકમ જણાવો. પાઉન્ડ. FPS પદ્ધતિમાં સમયનો એકમ જણાવો. સેકન્ડ. FPS પદ્ધતિમાં સમયનો એકમ જણાવો. સેકન્ડ. CGS પદ્ધતિમાં લંબાઈનો એકમ જણાવો. સેન્ટીમીટર. CGS પદ્ધતિમાં લંબાઈનો એકમ જણાવો. સેન્ટીમીટર. CGS પદ્ધતિમાં દળનો એકમ જણાવો. ગ્રામ. CGS પદ્ધતિમાં દળનો એકમ જણાવો. ગ્રામ. CGS પદ્ધતિમાં સમયનો એકમ જણાવો. સેકન્ડ. MKS પદ્ધતિમાં લંબાઈનો એકમ જણાવો. મીટર. MKS પદ્ધતિમાં દળનો એકમ જણાવો. કિલોગ્રામ. MKS પદ્ધતિમાં સમયનો એકમ જણાવો. સેકન્ડ. સી એકમ પદ્ધતિમાં સીનું પૂરું નામ જણાવો. Le Système International de Units. તેનો સ્વીકાર 1971માં. તેની જવાબદારી પેરિસ ખાતે આવેલ સંસ્થા International Bureau of Weights and Measures સંભાળે છે. ભારતમાં તેની જવાબદારી રાષ્ટ્રીય ભૌતિક વિજ્ઞાન પ્રયોગશાળા સંભાળે છે. સી એકમ પદ્ધતિમાં સીનું પૂરું નામ જણાવો. Le Système International de Units. તેનો સ્વીકાર 1971માં. તેની જવાબદારી પેરિસ ખાતે આવેલ સંસ્થા International Bureau of Weights and Measures સંભાળે છે. ભારતમાં તેની જવાબદારી રાષ્ટ્રીય ભૌતિક વિજ્ઞાન પ્રયોગશાળા સંભાળે છે. સી એકમ પદ્ધતિમાં મૂળભૂત કેટલી રાશિઓ છે? મૂળભૂત રાશિઓ 7 અને પૂરક રાશિઓ 2 છે. સી એકમ પદ્ધતિમાં મૂળભૂત કેટલી રાશિઓ છે? મૂળભૂત રાશિઓ 7 અને પૂરક રાશિઓ 2 છે. સી એકમ પદ્ધતિમાં લંબાઈ અંતરનો એકમ જણાવો. મીટર. સી એકમ પદ્ધતિમાં લંબાઈ અંતરનો એકમ જણાવો. મીટર. સી એકમ પદ્ધતિમાં દળનો એકમ જણાવો. કિલોગ્રામ, KG. C એકમ પદ્ધતિમાં દળનો એકમ જણાવો. કિલોગ્રામ, KG. C એકમ પદ્ધતિમાં સમયનો એકમ જણાવો. સેકન્ડ. સી એકમ પદ્ધતિમાં સમયનો એકમ જણાવો. સેકન્ડ. એ. સી એકમ પદ્ધતિમાં વિદ્યુત પ્રવાહનો એકમ જણાવો. એમ્પિયર. એ. સી એકમ પદ્ધતિમાં વિદ્યુત પ્રવાહનો એકમ જણાવો. એમ્પિયર. એ.
સી એકમ પદ્ધતિમાં થર્મોડાયનેમિક તાપમાનનો એકમ જણાવો. કેલ્વિન કે. સી એકમ પદ્ધતિમાં થર્મોડાયનેમિક તાપમાનનો એકમ જણાવો. એસ કેલ્વિન કે. એસઆઈ એકમ પદ્ધતિમાં દ્રવ્યના જથ્થાનો એકમ જણાવો. મોલ મો. એસઆઈ એકમ પદ્ધતિમાં દ્રવ્યના જથ્થાનો એકમ જણાવો. મોલ મો. સી એકમ પદ્ધતિમાં જ્યોતિ તીવ્રતાનો એકમ જણાવો. કેન્ડેલા સીડી. સી એકમ પદ્ધતિમાં જ્યોતિ તીવ્રતાનો એકમ જણાવો. કેન્ડેલા સીડી. સી એકમ પદ્ધતિમાં સમતોલ કોણનો એકમ જણાવો. રેડિયન. સી એકમ પદ્ધતિમાં સમતોલ કોણનો એકમ જણાવો. રેડિયન રેડ થીટા. સી એકમ પદ્ધતિમાં ઘનકોણનો એકમ જણાવો. સ્ટીરેડિયન SR omega. C એકમ પદ્ધતિમાં ઘનકોણનો એકમ જણાવો. સ્ટીરેડિયન SR omega. 1 ફૂટ બરાબર કેટલા ઇંચ થાય? સેન્ટીમીટર, મીટર. 12 ઇંચ અથવા 30.48 સેન્ટીમીટર અથવા 0.304 મીટર. 1 ફૂટ બરાબર કેટલા ઇંચ થાય? સેન્ટીમીટર, મીટર. 12 ઇંચ અથવા 30.48 સેન્ટીમીટર અથવા 0.304 મીટર. 1 ઇંચ બરાબર કેટલા સેન્ટીમીટર થાય? 2.54 સે મી. 1 ઇંચ બરાબર કેટલા સેન્ટીમીટર થાય? 2.54 સે મી. 1 મીટર બરાબર કેટલા ઇંચ થાય? 39.37 ઇંચ. 1 મીટર બરાબર કેટલા ઇંચ થાય? 39.37 ઇંચ. 1 સેન્ટીમીટર બરાબર કેટલા ઇંચ થાય? મીટર કેટલા થાય? 0.39 ઇંચ અથવા 0.01 મીટર. 1 સેન્ટીમીટર બરાબર કેટલા ઇંચ થાય? મીટર કેટલા થાય? 0.39 ઇંચ અથવા 0.01 મીટર. માઇક્રોનની સંજ્ઞા જણાવો. યુ. માઇક્રોનની સંજ્ઞા જણાવો. યુ. 1 માઇક્રોન બરાબર કેટલા મીટર થાય? 10 સહસ્ત્રમૂળ એમ. 1 માઇક્રોન બરાબર કેટલા મીટર થાય? 10 સહસ્ત્રમૂળ એમ. તરંગ લંબાઈને કયા એકમમાં દર્શાવાય છે? એંગસ્ટ્રોમ. તરંગ લંબાઈને કયા એકમમાં દર્શાવાય છે? એંગસ્ટ્રોમ. 1 એંગસ્ટ્રોમ બરાબર કેટલા મીટર થાય? 10 power of 1 M. 1 angstrom બરાબર કેટલા મીટર થાય? 10 power of 1 M. 1 પ્રકાશ વર્ષ બરાબર કેટલા મીટર થાય? 9.46 ગુણ્યા 10 પાવર ઓફ 1 પંચમૂળ મીટર અથવા 9.46 ગુણ્યા 10 પાવર ઓફ 1 વર્ગમૂળ કિલોમીટર. 1 પ્રકાશ વર્ષ બરાબર કેટલા મીટર થાય? 9.46 ગુણ્યા 10 પાવર ઓફ 1 પંચમૂળ મીટર અથવા 9.46 ગુણ્યા 10 પાવર ઓફ 1 વર્ગમૂળ કિલોમીટર. અંતરનો સૌથી મોટો એકમ કયો છે? પારસેક. 1 પારસેક બરાબર 3.262 પ્રકાશ વર્ષ અથવા 1 પારસેક બરાબર 3.08 ગુણ્યા 10 પાવર ઓફ 1 સહસ્ત્રમૂળ. અંતરનો સૌથી મોટો એકમ કયો છે? પારસેક. 1 પારસેક બરાબર 3.262 પ્રકાશ વર્ષ અથવા 1 પારસેક બરાબર 3.08 ગુણ્યા 10 પાવર ઓફ 1 સહસ્ત્રમૂળ. ભૌતિકશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? Sir Isaac Newton. ભૌતિકશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? Sir Isaac Newton. આધુનિક આઇન્સ્ટાઇનના નામે કયા વૈજ્ઞાનિક ઓળખાય છે? Stephen Williams Hawkins. આધુનિક આઇન્સ્ટાઇનના નામે કયા વૈજ્ઞાનિક ઓળખાય છે? Stephen Williams Hawkins. વિજ્ઞાનની પ્રથમ ક્રાંતિકારી શોધ કઈ ગણાય છે? આગ. વિજ્ઞાનની પ્રથમ ક્રાંતિકારી શોધ કઈ ગણાય છે? આગ.
પ્રાચીન માનવને કઈ શોધે વિકાસની ગતિ પ્રદાન કરી હતી? પૈડાએ. પ્રાચીન માનવને કઈ શોધે વિકાસની ગતિ પ્રદાન કરી હતી? પૈડાએ. એનએસઆઈટીનું પૂરું નામ જણાવો. National Institute of Standards and Technology. એનએસઆઈટીનું પૂરું નામ જણાવો. National Institute of Standards and Technology. NSIT. કયા ભારતીય ગણિતશાસ્ત્રી અને વૈજ્ઞાનિકે સંખ્યા માટેનો સિદ્ધાંત આપ્યો હતો? શ્રીનિવાસ આયંગર રામાનુજન. કયા ભારતીય ગણિતશાસ્ત્રી અને વૈજ્ઞાનિકે સંખ્યા માટેનો સિદ્ધાંત આપ્યો હતો? શ્રીનિવાસ આયંગર રામાનુજન. મુઘલ સમયમાં લંબાઈને માપવા માટે કયા એકમનો ઉપયોગ થતો હતો? ગજ. ગજ એટલે હાલમાં જેને વાર અથવા યાર્ડ કહીએ છીએ. મુઘલ સમયમાં લંબાઈને માપવા માટે કયા એકમનો ઉપયોગ થતો હતો? ગજ. ગજ એટલે હાલમાં જેને વાર અથવા યાર્ડ કહીએ છીએ. હાલમાં ઉપયોગમાં લેવાતી આધુનિક માપન પદ્ધતિ કઈ છે? સી. હાલમાં ઉપયોગમાં લેવાતી આધુનિક માપન પદ્ધતિ કઈ છે? સી. વજન માપવા માટેનો એકમ કયો છે? ન્યૂટન. વજન માપવા માટેનો એકમ ન્યૂટન. કોઈ પણ પદાર્થનું વજન માપવાનું સૂત્ર કયું છે? ડબલ્યુ બરાબર એમજી, જ્યાં એમ બરાબર પદાર્થનું દળ, જી બરાબર ગુરુત્વ પ્રવેગ. કોઈ પણ પદાર્થનું વજન માપવાનું સૂત્ર કયું છે? ડબલ્યુ બરાબર એમજી, જ્યાં એમ બરાબર પદાર્થનું દળ, જી બરાબર ગુરુત્વ પ્રવેગ. ઘનતાનો એકમ શું છે? કિલોગ્રામ એમ ઘનમૂળ. ઘનતાનો એકમ શું છે? કિલોગ્રામ એમ ઘનમૂળ. સાપેક્ષ ઘનતાનો સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકે આપ્યો હતો? આર્કિમિડીઝ. સાપેક્ષ ઘનતાનો સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકે આપ્યો હતો? આર્કિમિડીઝ. પાણીમાં રહેલો બરફ પીગળે તો પાણીના સ્તરમાં શું ફરક પડે? કોઈ જ ફરક ન પડે. પાણીમાં રહેલો બરફ પીગળે તો પાણીના સ્તરમાં શું ફરક પડે? કોઈ જ ફરક ન પડે. કયા તાપમાને પાણીની ઘનતા મહત્તમ હોય છે? 4 સેલ્સિયસ. કયા તાપમાને પાણીની ઘનતા મહત્તમ હોય છે? 4 સેલ્સિયસ. 1 એકર બરાબર કેટલા ચો વાર થાય? 4840. 1 એકર બરાબર કેટલા ચો વાર થાય? 4840. 1 હેક્ટર બરાબર કેટલા એકર થાય? 2.47. 1 હેક્ટર બરાબર કેટલા એકર થાય? 2.47. 1 હેક્ટર બરાબર કેટલા ચો વાર? 11,959.9. 1 હેક્ટર બરાબર કેટલા ચો વાર થાય? 11,959.9. 1 એકર બરાબર કેટલા ગુંઠા થાય? 40. 1 એકર બરાબર કેટલા ગુંઠા થાય? 40. 1 ગુંઠા બરાબર કેટલા ચો વાર? 121. 1 ગુંઠા બરાબર કેટલા ચો વાર થાય? 121. 1 વીઘા બરાબર કેટલા ચોરસ મીટર થાય? 2378. 1 વીઘા બરાબર કેટલા ચોરસ મીટર થાય? 2378. 1 ચો વાર બરાબર કેટલા ચો ફૂટ થાય? 9. 1 ચો વાર બરાબર કેટલા ચો ફૂટ થાય? 9. 1 ઘન મીટર બરાબર કેટલા લીટર થાય? 1000. 1 ઘન મીટર બરાબર કેટલા લીટર થાય? 1000. 1.
1000. 1 લીટર બરાબર કેટલા ઘનસેમી થાય? 1000. 1 લીટર બરાબર કેટલા મિલીલીટર થાય? 1000. 1 લીટર બરાબર કેટલા મિલીલીટર થાય? 1000. 1 ગેલન બરાબર કેટલા લીટર થાય? 4.54. 1 ગેલન બરાબર કેટલા લીટર થાય? 4.54. 1 બેરલ બરાબર કેટલા લીટર થાય? 159. 1 બેરલ બરાબર કેટલા લીટર થાય? 159. 1 મિલીલીટર બરાબર કેટલા ઘનસેમી થાય? 1. 1 મિલીલીટર બરાબર કેટલા ઘનસેમી થાય? 1. લ્યુમેન એ કઈ ભૌતિક રાશિ માપવા માટેનો એકમ છે? જ્યોતિફ્લક્સ. લ્યુમેન એ કઈ ભૌતિક રાશિ માપવા માટેનો એકમ છે? જ્યોતિફ્લક્સ. દળને માપવા માટેનો સૌથી મોટો વ્યવહારુ એકમ કયો છે? ચંદ્રશેખર સીમા. દળને માપવા માટેનો સૌથી મોટો વ્યવહારુ એકમ કયો છે? ચંદ્રશેખર સીમા.